Chanchal ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત છે. તમારી સાથે હું છું રચના ઉપાધ્યાય. સમાચારોમાં સૌપ્રથમ નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. કચ્છ જિલ્લા પંચાયતનું લોલમ લોલ, કામની મુદત પૂરી થવા છતાં સિંચાઈના કામો પૂરા નથી થયા, ખેડૂતો પર જોખમ. કચ્છના એસપી શ્રી ભરાડાને મળ્યું ડીઆઈજી ગ્રેડનું પ્રમોશન. ભુજના વોર્ડ નંબર 2માં ગટર મિશ્રિત પાણીની રાવ, મોરચો ભુજ સુધરાઈએ પહોંચ્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગુજરાત સરકાર આજે લાંબા સમયથી અટકેલી આઈપીએસ ઓફિસર્સની બઢતીની ફાઇલો આજે ક્લિયર થઈ છે અને કેટલાક પોલીસ અધિકારીઓને બઢતી અપાઈ છે. જેમાં પશ્ચિમ કચ્છના એસપી મહેન્દ્ર એસ ભરાડાનો ડીઆઈજી સિલેક્શન ગ્રેડમાં સમાવેશ કરાયો છે. નિયમ મુજબ આઈપીએસ ઓફિસર્સ સર્વિસના 12 વર્ષ પૂર્ણ કરે એટલે ડીઆઈજી સિલેક્શન ગ્રેડમાં સમાવેશ કરાય છે. બઢતી પામેલા અન્ય અધિકારીમાં કચ્છના એસપી તરીકે ફરજ બજાવી ચૂકેલા જીએસ મલિક એડિશનલ ડીજી તરીકે બઢતી પામ્યા છે. જ્યારે કચ્છમાં અગાઉ ડીવાયએસપી તરીકે ફરજ બજાવી ચૂકેલા નિપુણા તોરવણે ડીઆઈજીમાંથી આઈજી તરીકે બઢતી પામ્યા છે. ઉપરાંત હસમુખ પટેલ, નીરજા ગોટરુ અને જે કે ભટ્ટની એડીડીજી તરીકે બઢતી અપાઈ છે. જ્યારે અનારવાલા, ડીબી વાઘેલાની ડીઆઈજીમાં આઈજી તરીકે એસપી કક્ષાના મનિંદર પવાર, એટીએસના હિમાંશુ શુક્લા, સીબીઆઈના રાઘવેન્દ્ર વસ, પ્રેમવીર સિંઘ અને હિતેન્દ્ર ચૌધરીને ડીઆઈજી સિલેક્શન ગ્રેડ અપાયો છે. સરકારી તંત્ર પર કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટરો સાથે મિલીભગતના તો અનેક આક્ષેપ થતા રહે છે, પણ કચ્છ જિલ્લામાં જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગ દ્વારા તેમના પસંદગીના કોન્ટ્રાક્ટર પર એટલી હદે મીઠી નજર છે કે તેમના કારણે કચ્છ જિલ્લાના ઘણા વિસ્તારોમાં ખેડૂતોને સિંચાઈના પાણીથી વંચિત રહેવું પડે છે તેવી સ્થિતિ નિર્માણ પામી છે. અબડાસા વિસ્તારના ગત વર્ષે અનરાધાર વરસાદને કારણે જ્યારે ઘણા ડેમો તળાવને નુકસાન થયું ત્યારે તેનું મરમ્મતના કામ માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા અને કોન્ટ્રાક્ટરોને કામના વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યા. તેમ છતાં આજ દિન સુધી આ કામો પૂર્ણ ન થતાં હવે અબડાસા વિસ્તારોના ખેડૂતોને સિંચાઈના પાણીથી વંચિત રહેવું પડે તેમજ જમીન ધોવાણનું જોખમ ઊભું થયું છે. જોઈએ એક અહેવાલ.
ચોમાસું નજીક આવી ગયું છે, છતાં તંત્રના વાંકે કચ્છ જિલ્લાના અમુક વિસ્તારના ખેડૂતોને સિંચાઈના પાણીથી વંચિત રહેવું પડે તેવી સંભાવના છે. ઉપરાંત જાનહાનિ કે જમીનનું ધોવાણ થવાનો ભય ઊભો થયો છે. આમ છતાં તંત્ર દ્વારા કામ પૂરું ન કરનાર પર દંડની કાર્યવાહી કરાતી નથી.
ગત વર્ષે અબડાસા વિસ્તારમાં પડેલા અનરાધાર વરસાદને કારણે ઘણા ડેમો તથા તળાવોને નુકસાન થયેલ હતું. જે નુકસાનગ્રસ્ત ડેમ કે તળાવને રિપેરિંગ કરવા માટે સરકાર દ્વારા ગ્રાન્ટની ફાળવણી કરી દેવામાં આવી હતી. ટેન્ડર બહાર પાડીને કોન્ટ્રાક્ટરોને કામનો વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો હતો. આમ છતાં ગમે તે કારણોસર કામો પૂર્ણ ન થતા મોટું નુકસાન થવાનો ભય ઊભો થયો છે. ખાસ કરીને કામની મુદ્દતની તારીખ વીતી જવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા કામ પૂર્ણ કરાયેલ નથી. તંત્ર દ્વારા પણ કોન્ટ્રાક્ટરો પર જાણે મીઠી નજર હોય તેમ કોઈ પગલાં લેવામાં આવતા નથી. હકીકતમાં તો કામ પૂર્ણ ન કરનારાઓ પર દંડનીય કાર્યવાહી થવી જોઈએ. અબડાસા તાલુકાની વાત કરીએ તો આ વિસ્તારના 3 કામોની મુદ્દત પૂરી થયા છતાં કામ પૂર્ણ ન થયાનો તંત્ર દ્વારા સ્વીકાર કરવામાં આવેલ છે. મુદ્દતમાં કામ પૂર્ણ ન કરનાર કોન્ટ્રાક્ટર પર દંડનીય કાર્યવાહી કરવાના બદલે કામ જલ્દીથી પૂર્ણ થઈ જશે તેવું આશ્વાસન કચ્છ જિલ્લા પંચાયતના સિંચાઈના કાર્યપાલક ઇજનેર શ્રી પરમારે આપ્યું હતું. જો કામ પૂર્ણ નહીં થાય તો વરસાદનું પાણી નદીમાં વહી જશે તેવો સ્વીકાર પણ તેમણે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ કોન્ટ્રાક્ટર પર વહીવટી તંત્રની મીઠી નજર છે, જેને કારણે સિંચાઈનું પાણી વહી જાય તેવી શક્યતા છે, ત્યારે આ સમગ્ર બાબતે વહીવટી તંત્ર શા માટે નિર્ભર છે તે સમજાતું નથી. કચ્છ સિંચાઈ વિભાગના અધિકારી શ્રી પરમાર શું કહે છે આ કામગીરી અંગે, આવો તેમની વાત સાંભળીએ.
જિલ્લાની અંદર કુલ 37 કામો, નાના નાના કામો ઇમરજન્સી તરીકે મંજૂર થયા હતા. ઇમરજન્સી રિપેરિંગમાં એમાં મોટાભાગના કામો પૂરા થઈ ગયા. 3 કામો બાકી રહેશે હાલ. 3 કામો અબડાસા તાલુકાના છે, જે ચોમાસા પહેલાં પૂર્ણ કરવામાં આવશે. કોન્ટ્રાક્ટરે કામ શરૂ કરેલ છે. 3 કામ હતા, એમાં રેલડિયા માંજલ તો લગભગ 80% પૂરું કરી 20% જેટલું બાકી છે, એ ચાલુ જ છે હાલ રિપેરિંગ. અને નારણપર અને વિંઝોણ બે દિવસમાં ચાલુ થઈ જશે અને ચોમાસા પહેલાં પૂર્ણ કરી દેશે. કોન્ટ્રાક્ટરની સમય મર્યાદા વધારવાની અરજી આવશે તો અરજીના ગુણદોષ જે નિર્ણય લેવામાં આવશે. તો આમાં સરકારને નુકસાન ના થાય તો સિંચાઈ સમિતિમાં મૂકી અને એનો નિર્ણય લઈશું. આ 3 બાકીના કામોની અંદર રેલડિયા માંજલ તો પૂરું થઈ ગયું છે, એટલે એને કોઈ નુકસાન થવાની શક્યતા નથી. નારાયણપર બાજેસર ટેન્કમાં પાઇપિંગ થયેલું છે અને પાણી ઓલરેડી નીકળી જ જાય છે, એટલે પાણી નીકળી ગયેલું હોય જો રિપેર થઈ છે તો વાંધો નહીં, નહીં થાય તો નુકસાન થવાની શક્યતા નથી. એ ચોમાસા પહેલાં રિપેર કરી જ દઈશું અમે, તો નદીમાં પાણી વહી જશે. ચોમાસા પહેલાં પૂર્ણ નહીં થાય તો પગલાં લેવાશે. બ્લેકલિસ્ટમાં નાખવાની તે વાત નહીં. આ ચોમાસાની લગભગ ગયા વર્ષના કે અગાઉના વર્ષના ચોમાસાની અંદર એની અંદર એક પાઇપિંગ થયેલું હતું, એટલે પાણી નીકળી ગયું હતું. એટલે પાઇપિંગ રિપેર કરવાનું એસ્ટિમેટમાં લીધેલું છે, ડીપનિંગનું નથી લીધું.
અને જાળી ઝોખરા અત્યારે ભલે કાપ્યા હોય, પણ હજુ એ કામ કરવાનું બાકી છે અને ચોમાસા પહેલાં પૂરું કરવામાં આવશે. હા, એક કામ 80% પૂર્ણ થઈ ગયું છે, હાલ ચાલુ જ છે એ કામ.
અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે અબડાસા તાલુકામાં પડેલ ભારે વરસાદમાં નુકસાન પામેલા ડેમ કે તળાવોમાંથી અમુક કામો પૂર્ણ ન થવાથી જમીનનું ધોવાણ થવા પામેલ છે. ખાસ કરીને ખેડૂતોને ભય છે કે સિંચાઈનું પાણી નહીં મળે તો કઈ રીતે તેઓ પાક લઈ શકશે. આ અંગે વહીવટી તંત્ર જવાબદાર હોવાની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે અબડાસા તાલુકાના નુકસાનગ્રસ્ત ડેમ કે તળાવના કામો સમયસર પૂર્ણ ન કરવા બદલ તંત્ર સામે ઉગ્ર આક્રોશ વ્યક્ત કરતા જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કિશોરસિંહ જાડેજાએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
અબડાસા વિસ્તારની અંદર જે વરસાદ પડ્યો એના પછી અમુક કામો જે સરકારે મંજૂર થયા છતાં બાકી રહી ગયા, તો એવા કયા કામો છે?
હાજી, હા, એવા ઘણા કામો છે. દાખલા તરીકે વિંઝાણ ગામ છે. વિંઝાણ ગામની અંદર અતિવૃષ્ટિની અંદર ગત વર્ષે તમને કહું કે પાળાની અંદર ગાબડું પડેલો અને જે તે વખતે સીજી પટેલ સાહેબ જે તે વખતના જિલ્લા વિકાસ અધિકારી, એમને પણ તાત્કાલિક મુલાકાત લીધેલી. એના પછી આ ડેમના મરામત માટે 2 લાખ જેવા રૂપિયા મંજૂર થયેલા, પણ અત્યાર સુધીમાં તમને કોઈ એજન્સી ફિક્સ કરી દેવામાં આવી, વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો, વર્ક ઓર્ડરની ટાઈમ લિમિટમાં 5મા મહિનામાં પૂરી થઈ ગઈ, છતાં પણ હજી સુધી તમને કહું કે જે મારા પોતાના ગામનો ડેમ હજી સુધી તમને કહું રિપેર થઈ શક્યો નથી. આવા તો અબડાસાની અંદર અનેક કામો સિંચાઈના છે કે એજન્સીએ કામ લઈને અત્યાર સુધી વર્ક ઓર્ડર પૂરા થઈ ગયા છતાં પણ કામો પૂરા કર્યા નથી.
હવે આ જે છે એ તમારું જે છે એ ગેરવહીવટ જે થાય છે સિંચાઈ ખાતાનું, એના માટે કોઈ તમે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી ખરી?
ને એના માટે અમે વારંવાર જે છે તમને કહું કે જિલ્લા પંચાયતની સામાન્ય સભાની અંદર પણ અમુક પ્રશ્નો રજૂઆત કરી અને અમુક ચોક્કસ કામ ઉપર અમે લઈ આવતા હોય છે. દાખલા તરીકે સુથરી ગામનો કલાકોટ જે ડેમ હતો એનું પણ એવું જ હતું, પણ કલાકોટ ડેમની મને જનરલ બોર્ડમાં ખાતરી મળતા એમને હમણાં ગત 5મા મહિનામાં એ કામ પૂરું કર્યું જે છે એજન્સી. એટલે અમે જનરલ બોર્ડની અંદર આ જે જે આવા જે પ્રશ્નો છે એની રજૂઆત કરતા હોઈએ છીએ.
આ જે કામ અધૂરા છે તો ચોમાસાની અંદર ભારે વરસાદ પડે તો ત્યાં શું પરિસ્થિતિ ઊભી થશે?
હા, ત્યાં પરિસ્થિતિ ત્યાં ગરીબ અને તમને કહ્યું કે જે નબળા માણસોની જે જમીનો આવેલી છે એ જમીનોનું મોટા પાયે ધોવાણ થાય, સામાન્ય ધોવાણ નહીં તો મોટા પાયે ધોવાણ થાય, અને જેથી ગરીબ માણસોની જમીન જે છે જમીનથી હાથ ધોઈ નાખવા પડે કે જમીન તમને કોઈ સુધારણા જેવી રહે જ નહીં જો આ ડેમ તૂટે તો એ પરિસ્થિતિ ઊભી થાય.
ભુજ નગરપાલિકામાં હજુ પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા હોદ્દા ગ્રહણ કરવામાં આવ્યા છે, ત્યારે ભુજના વોર્ડ નંબર 2ના લોકોએ ભુજ સુધરાઈમાં મોરચા સ્વરૂપે જઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ખાસ કરીને ભુજ સુધરાઈમાં છેલ્લા થોડા સમયથી પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ છે.
અને લોકોને અઠવાડિયે અઠવાડિયે પાણી મળી રહ્યું છે. ત્યારે આજે વોર્ડ નંબર 2ના લોકો મોરચા સ્વરૂપે ભુજ સુધરાઈ ખાતે પહોંચ્યા હતા અને ગટર મિશ્રિત પાણીની રજૂઆત કરી હતી. આ લોકોના જણાવ્યા મુજબ તેમને દર 15 દિવસે પાણી મળી રહ્યું છે અને તે પણ ગટર મિશ્રિત, જેના કારણે આ વિસ્તારમાં રોગચાળો ફેલાય તેવી શક્યતા બળવત્તર બની છે. આ વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ આજે તેમણે મોરચા સ્વરૂપે ભુજ સુધરાઈના નગર અધ્યક્ષા લતાબેન સોલંકી સમક્ષ પોતાની રજૂઆત કરેલ છે અને તેમના દ્વારા 2 દિવસમાં સમસ્યાના ઉકેલ માટેની ખાતરી આપવામાં આવી છે. આ વિસ્તારના લોકોએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
સમસ્યા વોર્ડ નંબર 2ની પાણીની તકલીફ છે. વોર્ડ નંબર 2માં પાણીની તકલીફ 12 મહિના છે, પણ હમણાં 2 થી 4 મહિનામાં પાણી બહુ ગટરો આવે. ગટરો આવે એટલે 15 દિવસમાં એકવાર પાણી આવે, ગટર બહુ ઉભરાય એવો પાણી આવે છે. કે આજે અમે બેન કારણે પાણી ગટરો લઈ ને આવ્યા હતા અને બેનને કીધું કે આ પાણી અમારી પ્રજા તો પીએ છે, પણ તમે આ પાણી પીઓ તમને ખબર પડે કેવો આ પાણી છે. તો બેન કીધું કે હું હમણાં મેં ચાર્જ સંભાળ્યો છે ને 2 દિવસમાં હું નિરાકરણ લઈ દઈશ. આગામી દિવસમાં એનો ઉકેલ નહીં આવે તો અમે આંદોલન ઉપર બેસશું. આશરે બેનું 50-100 થઈ જશે.
કેરાની કુમાર શાળા ખાતે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેરાની કુમાર શાળા ખાતે વિશ્વ યોગ દિનની ઉજવણી પ્રસંગે શાળાના તમામ વિદ્યાર્થીઓને શિક્ષકોએ ભાગ લીધો હતો. શિક્ષક શ્રી ઘનશ્યામભાઈ જેઠીએ વિદ્યાર્થીઓને યોગાસન અને પ્રાણાયામ અંગે માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી. આજે માંડવી ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપતિ સહિતના મહાનુભાવોએ ભાગ લીધો હતો. આજે સમગ્ર કચ્છ જિલ્લામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છના બંદરીય નગર માંડવી ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માંડવી નગર સેવા સદન તેમજ ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત રીતે માંડવીમાં સવારે 6:30થી 7:30 યોગ કરવામાં આવ્યા હતા, જેમાં 200 જેટલા લોકોએ ભાગ લીધો હતો. માંડવીના નગર સેવા સદન પ્રમુખ મેહુલ શાહ, ઉપપ્રમુખ ગીતાબેન રાજગોર તેમજ અનિરુદ્ધ દવે, દેવાંગ દવે, અરવિંદભાઈ ગોહિલ, સુજાતાબેન ભાયાણી, નરેન સોની, રાજેશ કાનાણી, વિજય ચૌહાણ, નગર સેવા સદનના કર્મચારીઓ, ડોક્ટરો, વેપારીઓ વગેરે જોડાયા હતા. આ યોગ શિબિરમાં શ્રી મુકેશ ત્રિવેદીએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આજે વિશ્વ યોગ દિન પ્રસંગે ગુજરાતમાં ફરી એકવાર ઇતિહાસ સર્જાયો છે. અમદાવાદ ખાતે એક સાથે 1200 કરતાં વધારે વિકલાંગોએ યોગ કરીને વિશ્વ વિક્રમ સર્જ્યો છે. અગાઉ આ વિક્રમ 350 લોકોના નામે હતો. આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તથા તેમના ધર્મપત્ની અંજલિબેન રૂપાણીએ આ વિકલાંગો દ્વારા કરાયેલા યોગને નિહાળ્યું હતું અને તેમની સાથે જોડાયા હતા.
શ્રી વિજયભાઈ રૂપાણી અને તેમના ધર્મપત્ની અંજલિબેન આ યોગના કાર્યક્રમમાં ભાગ લેનાર વિકલાંગોને વ્યક્તિગત રીતે મળ્યા હતા અને તેમની આ શક્તિને બિરદાવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ વિકલાંગોને સંબોધન પણ કર્યું હતું. ત્યારે જે વિકલાંગો સાંભળી શકતા ન હતા તેમના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત લાભ લેનાર ખેડૂતોને જુદા જુદા જોખમો સામે વીમાનું રક્ષણ પૂરું પાડવામાં આવે છે. આ યોજના અંતર્ગત ધિરાણ લેનાર તમામ ખેડૂતોને આવરી લેવામાં આવે છે તથા જે ખેડૂતોએ ધિરાણ લીધું ન હોય તેવા ખેડૂતો પણ પ્રીમિયમની રકમ ભરી યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા ખેડૂતો 15 જુલાઈ પહેલા અરજી કરવી. જે ખેડૂતોએ ધિરાણ લીધું ન હોય તેવા ખેડૂતો પણ લાભ લઈ શકે છે. આ હતા આજના ચંચળ ન્યૂઝ. વધુ તાજા સમાચારો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.